જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો, સદગુરુ શ્રી દયાનંદ સ્વામીનું જીવન કવન. જામનગરમાં એકવાર તો ભગવાન સ્વામિનારાયણ છે એ સાબિત કર્યું. હવે બીજી વાર બીજી વાર જામનગરમાં પંડિતો સાથે શાસ્ત્રાર્થ. એક વખત દયાનંદ સ્વામી પોતાના મંડળના સંતોએ સાથે લઈ સંતોને સાથે લઈને સોરઠની પંચતીર્થીના દર્શન કરવા નીકળ્યા હતા. ત્યારે લોજ, માંગરોળ, પંચાળા, માણાવદર, પીપલાણા અને હાલાર પ્રદેશમાં ભાદરા, શેખપાટ, અલૈયા, મોડા, ત્યાંથી આગળ વધતા જામનગર પધાર્યા. પહેલાંના સમયમાં જામનગર એટલે વિદ્વાનોની નગરી કહેવાતી, છોટી કાશી કહેવાતું. ત્યાં અનેક શ્રેષ્ઠ વિદ્વાનો પણ નિવાસ કરીને રહેતા. એ જામનગર શહેરમાં તળાવની કિનારે સ્વરૂપાનંદ સ્વામીએ પચાસ સાધુ સાથે વૃક્ષના નીચે રહીને સત્સંગની અંદર, શહેરની અંદર સત્સંગ કરાવેલો. એ વડના દર્શન કરવા દયાનંદ સ્વામી ગયા. ત્યારે તળાવના કિનારે વડ પાસે દસથી બાર પ્રતિષ્ઠિત વિદ્વાનો કોઈ ખાસ પ્રસંગે આવેલા, તે પણ હવા ખાવા માટે ત્યાં બેઠા હતા. તેઓ સાધુઓને જોઈને પરસ્પર એકબીજા સંસ્કૃતમાં વાતો કરવા લાગ્યા. તેમાં સંપ્રદાય તરફ અણગમો અને સાધુઓ હાવ અભણિયા હોય છે, સાધુ હાવ એમ હોય છે, એવી રીતનો ભાવ લાવીને વાતો કરતા હતા. આ બધું દયાનંદ સ્વામી બરોબર પોતાને કાને સાંભળતા ધ્યાનથી પોતે જોયું. તો પોતે સારા વિદ્વાન હતા, તેથી કોઈથી દબાય અને કોઈના પ્રભાવમાં આવી જાય એવું હતું નહીં. સંસ્કૃતને તો પોતે સુંદર રીતે જાણતા અને બોલી પણ શકતા. તેવા સંસ્કૃત ભાષાના પોતે ઊંડા અભ્યાસી હતા. એટલે તરત જ હો વિદ્વાની વિદ્વાનોની પાસે જઈ વિનય વિનયપૂર્વક ગંભીરતાથી સંસ્કૃત બોલવા લાગ્યા. વિદ્વાનો સ્વામીની સંસ્કૃતમાં બોલવાની કુશળતા અને હર્ષપૂર્વક વાતચીત કરવાની આવડત જોઈને એના બધાને દિલ જીતાઈ ગયા, ખુશ થઈ ગયા. પરંતુ એમણે એમ ધાર્યું કે હંમેશા બોલવાનો અભ્યાસ હોય તો સારું બોલી શકાય, પણ શાસ્ત્રાર્થો, તલસ્પર્શી જ્ઞાન એ કાંઈ બધાને હોય એમ બને નહીં. એમ અનુમાન કરીને પ્રૌઢ વિદ્વાનો હતા, તેઓએ સ્વામીને પોતાના વિદવત્તાના પોતાની વિદવત્તા બતાવવા માટેના એક સાથે દસથી પંદર શાસ્ત્રી ગહન પ્રશ્ન પૂછ્યા.
દયાનંદ સ્વામીએ અનેક શાસ્ત્રનું અવલોકન કર્યું હતું. વેદો, ઉપનિષદો, પુરાણો, શ્રુતિઓને પોતે ભણ્યા એટલું જ નહીં, ઘણી ઘણી સ્મૃતિઓ તો પોતે કંઠસ્થ કરી લીધી હતી. એટલે હજારો શ્લોકો કંઠસ્થ હતા. એટલે શાસ્ત્રોના પ્રમાણો આપીને થોડી જ વારમાં બધા જ પ્રશ્નોના ઉત્તર સામેવાળાને સંતોષ થાય એમ આપ્યા. આ રીતે સ્વામીની સંસ્કૃતમાં બોલવાની અજબ છટા, શાસ્ત્રીય અદ્ભુત જ્ઞાન, એની સ્મરણ શક્તિ, આ બધું જોઈને વિદ્વાનો તો આશ્ચર્ય પામી જાય કે હા, આપણને તો એમ હતું કે આપણે વિદ્વાન છીએ, પણ આની આગળ તો આપણે કશું જ નથી. અને પછી પોતે સ્વામી પાસે આવ્યા અને એવું વિચાર્યું કે આમની પાસે નાના બનવામાં કાંઈ ખોટ નહીં જાય એમ કહીને સ્વામીના પગમાં પડ્યા અને સ્વામીને કહેશે, ધન્યવાદ સ્વામી, તમને ધન્ય છે. આપના જેવા ભગવત પરાયણ સત્પુરુષો એ જ સાચા અર્થમાં વિદ્વાન છે. અમે તો ખાલી વાતોથી વિદ્વાન છીએ, તમે તો હૃદયથી વિદ્વાન છો, તમે તો જ્ઞાની છો, તમે તો કરી રહ્યા છો અને સમાજને કંઈક તમે આપી રહ્યા છો. ભગવાનને પ્રાર્થના કરજો અમારી, અમે પણ તમારે જેમ વિદવત્તાનો પાવર ના આવે અને સૌના સમાજના શિક્ષણને અર્થે, સમાજની દોરવણી અર્થે સારા શુદ્ધ બની શકે એ અમારા માટે પ્રાર્થના કરજો. આમ વિદ્વાનોએ કીધું હો. અને એવી સરસ વાતોની સાથે જ્ઞાન ગોષ્ઠી થઈ હતી. સહજાનંદ સ્વામી મહારાજની જય.